હરિરાય મહાપ્રભુજી કી જય. વલ્લભ સાખી 76મી. યમુનાજી સો નેહ કરી યહી નેમ તુલે, shree vallabh કે દાસ બિનુ ઓર ન સો તજી સ્નેહ, shree vallabh ઓર ન સો તજી સ્નેહ. કાલે આપણે યમુનાજીનું જોયું. તમારાથી કાંઈ નથી થતું ને ખાલી યમુનાષ્ટક તો કરો. ઘણાય મને કે ઈલાબેન મન આમ થાય છે આમ, યમુનાષ્ટક કરીએ ને જો પેલા દીકરીઓ ગમે એવી સાસરે હોય ને મા બાપને કઈ કહે નહીં. મા બાપે મોકલે ત્યારે જ કે જેવું છે એવું, તારું ઘર એ જ છે, તારે ત્યાં જ રહેવાનું. હવે આ બધું થયું એટલે બધું હવે કઈ વાત એટલે નથી કરવી. સમય બદલાય એમ પરિવર્તનને સ્વીકારવાનું. પણ બહુ તકલીફ હોય ને એટલે બા સમજી જાય. રાતના પાસે હુડાવીને પૂછે, બેટા સાસરીમાં કઈ વધુ તકલીફ છે? ના ના બા, એકદમ સારું. તમારા જમાઈ લાખ રૂપિયાના, મારા સાસુ સસરા મારા મા બાપ. માં જેવો હાથ ફેરવ્યો ને, બેટા તારું મોઢું ને તારું વર્તન કે છે તું ત્યાં સુખી નથી. અને દીકરીને બારે મેઘ ખાંગા છે. બા વધે એટલું ખાવાનું આપે છે. તમારા જમાએ ગળદા પાટું કોક દી કરી લે, પણ મને મારા વલ્લભ ઉપર વિશ્વાસ છે કે આજે નહીં તો કાલે સારું થશે. માં કે વલ્લભ ઉપરનો દ્રઢ વિશ્વાસ છોડીશ નહીં. તો માં દીકરીને કાંઈ તકલીફ હોય ને લૌકિકમાં એના મોઢા પરથી એના વર્તે, એમ આપણા યમુના મહારાણી આપણે લૌકિક, અલૌકિક, આર્થિક, સામાજિક, માનસિક, કૌટુંબિક, શારીરિક જે પણ હોય યમુનાજી બધું જ જાણે. એટલે ઘણા એમ કે ઈલાબેન, મેં તો આપણે એક જ યમુનાજી આપણી માં, અને આપણે કાંઈ બાધા રાખવાની હોય નહીં, આપણે કાંઈ કહેવાનું હોય નહીં. આપણા ઠાકોરજી સર્વસમર્થ છે, બધું જ જાણે છે. એટલે આપણે ક્યારેય આપણી ચિંતા કરવાની નહીં. તો અહીંયા કે છે યમુનાજી સો નેહ કરી યહી નેમ તુલે.
વૈષ્ણવના ઘરમાં છોકરાઓને યમુનાષ્ટક તો આવડે આવડે ને આવડે છે. અમે નાના હતા એટલે અમારે નિયમ હતો, 10 વર્ષના થયા ત્યાં સુધી યમુનાષ્ટક કરવાનું, સવારે શ્રી કૃષ્ણ શરણમની 5 માળા કરવાની, પછી ચા દૂધ નાસ્તો જે કરવો હોય પછી રસોડામાં આવવાનું. ત્યાં સુધી અમે રસોડામાં જઈ ન શકીએ, કારણ કે મારી બા અપરસવાળી હતી એટલે અમારે અડતા પહેલા તો હજાર વાર વિચાર, નહીં એ નાય ને અમને સવારમાં ત્રીજી વાર નવડાવે, નવડાવે એનો વાંધો નહીં, પાછું એટલું ખાવામાં મોડું થાય. હવે નાના છોકરાને ભૂખ લાગી હોય. 10 ના થયા એટલે સર્વોત્તમ સ્તોત્ર. મારી બા ભણેલી નહોતી, રોજ એક અમને આપે એક શ્લોક, પ્રાકૃત ધર્મ નાશયમ અપ્રાકૃત નિખિલ ધર્મ રૂપમિતિ નિગમ પ્રતિપાદ્યમ યત તત્શુદ્ધમ સાકૃતિ સૌમી. બીજે દિવસે બીજો. હવે એમાં ભૂલ પડે, જાઓ બહાર કરીને આવો તો ચા દૂધ એ મળે, નાસ્તો એ મળે, બાકી ત્યાં સુધી બહાર. એટલે અમે યમુનાષ્ટક સર્વોત્તમ તો મને લાગે 10-11 વર્ષના હતા ત્યારથી મોઢે. ભણેલી નહીં તો અમારી જરાક ઉચ્ચારમાં ભૂલ થાય ને. યશ પિયુષ લહરી, મને બરાબર તો યશ બોલે, ફરી બોલ, યશ પિયુષ લહરી. એટલે આ બધું વૈષ્ણવના ઘરના સામાન્ય પેલા હોય. તો આ નિયમ હતો કે યમુનાષ્ટક સર્વોત્તમને 5 માળા કરો અને આવી જાઓ. એ પાછું અમે કહીએ કરી લીધું ન હાલે, અમારે એની પાસે બોલવું પડે. તો યમુનાજી સો નેહ કરી યહી નેમ shree vallabh કે દાસ બિનુ ઓર ન સોત જીસે. જો તમે અન્ય માર્ગીની હારે સંબંધ રાખો, અન્ય માર્ગીની હારે સ્નેહ કરો, અન્ય માર્ગી હારે અંગત વાતો કરો, તો છેવટે તમારે ગુમાવવાનું જ આવે. આજે તમે વૈષ્ણવના ઘરે જાઓ તો તમે ઠાકોરજીની જ વાતો કરો. હવે અહીંયા જેટલા વૈષ્ણવ આવે છે બધા વૈષ્ણવ, કોઈ અન્ય માર્ગે નહીં. એટલે આવીને જો આજે એક છોકરી નવા નવા ઠાકોરજી હમણાં જ પુષ્ટ કરાવ્યા, થોડો વખત થયો, એણે સરસ વાત કરી. એ કે સ્નાન યાત્રાના દિવસે આપણે ઈલાંટી 1.25 લાખ કેરી તો ના ધરીએ, પણ 4ના ટૂંક કરીએ, 2નો રસ કાઢીએ, એક નહીં કે બરફી કરીએ, ગોટલી અઠવાડિયા પેલા કાઢી હોય તો એનો મુખવાસ કરીએ.
કાચી કેરીનો છુંદો કરીને અંદર ખાંડ ને બધું ભરી આવે, બાફલો કરીએ, પછી કેરીના પેડા કરીએ. 11 વસ્તુ થાય. ઠાકોરજી આપણી 1.25 લાખ માની લે ને એ લાંટી. મેં તો પ્રેમથી માની લે. તો નવી નવી છો એટલે ઠાકોરજીને બહુ વાલી લાગે છે, નવી ગોપી વાલી લાગે. હવે અમે તો ઢીંઢ થયા, આ થઈ ગયો. હવે તબિયત આવ્યા સ્પોન્ડિલાઇસ. હવે આ 25 વર્ષથી છે, પણ હમણાં જ ઉપાડો લીધો છે. દેહના ધર્મ તો કોઈ છોડતું જ નથી, કર્મ પ્રમાણે. હવે આપણાથી થાય એટલું કરીએ. એણે આવું કર્યું એટલે મારે કરીને ઘરમાં કંકાસ ન કરાય, ક્લેશ ન કરાય. આપણા યથા દેહે તથા દેવે, આપણાથી થાય એટલું કરીએ. તો જો વૈષ્ણવના સંગમાં વૈષ્ણવની વાત, પરંતુ નાનો દાખલો આપો. હવે 3-4 મહિના પહેલા આપણે ગાડી લઈને જતા હતા લાફિંગ ક્લબમાં 6:15, બરાબર. હવે ત્યાં માતાજીની આરતી થાય, એટલે ઓલી ગાડી આ બાજુથી બસ આવે ને આ બાજુ ટ્રક ઊભી રહી. તો એક બેન આપણને કેવો પ્રસાદ દેવાયો, બરાબર? તમે હતા લાગે તો તમે નહોતા. હા, હું હાલીને જાતી, તમે નહોતા. લાફિંગમાં નહોતી જાતી, તમે નહોતા ને એટલે હું એટલું હાલવા ગઈ. પ્રસાદ જો બેન, તમે જય શ્રી કૃષ્ણ. એ કે સવારે તમારે 6 વાગે ઉઠો ને નાય ધોઈને તૈયાર થઈને આવી જાઓ ને, 6:30 સુધી તમને અહીંયા જે મજા આવશે ને. મેં કીધું આનંદ ને મજા, તોય હું હાલવા માંડે. એ બેન તમને કહું છું, કાન તકલીફ છે, આ પ્રસાદ તો લઈ જાઓ. એટલે મેં કીધું મારે આજે બિલકુલ મોઢામાં કાંઈ પ્રસાદ તો ખવાય. આમ જેણે ગુસ્સો કર્યો હોય હજી મને નજરે તારે. તો જો અન્ય માર્ગી હોય તમને બીજી જ વાતો કરે. આપણે સમજી ગયા કે હવે હાલવા જાય તો એ બાજુ નહીં જવાનું, આપણે આ બાજુ. જો કે હવે તો હલાતુંય નથી, ખબર નહીં આ બધું હવે ત્યાં પછી બિલકુલ ચલાતું નથી. તો વલ્લભ કે દાસ બીનું ઓરન સો તજીસ નહીં. હવે એને ઊભી રાખી ન ઊભી રહી હોત ને તો આ પ્રોબ્લેમ નહોતો, બે ચાર ગાળો દઈ દેત. પણ આપણને એમ કે હવે શું છે શું નહીં ખબર નહોતી. એટલે હંમેશા અન્ય માર્ગીનો સંગ કરવો નહીં. અન્ય માર્ગીનો સંગ કરો ને એટલે તમે ગુમાવો, એ લોકો નથી ગુમાવતા. તો સ્નેહ કોનાથી રાખવાનો? વલ્લભના દાસને, જેવો હોય એવો. ઘણા એમ કે ઇલાબેન આના ધ્યાન ના લો, વલ્લભનો દાસ છે ને, પેલા વાસુદેવ છકડાની વાત બધા જાણે છે એટલે મોટું વિવરણ નથી કરતા. એ સ્નાન કરવા આવ્યા, તો કૃષ્ણદાસ મેઘને આવ્યા હતા, એ 35 રતલ, ઓલા 150 રતન. હવે આ સ્નાન કરીને બહાર નીકળ્યા એટલે ઓલા છાંટા ઉડાડ્યા. કોણ? વાસુદેવ. ઓલા પાછું કર્યું, ઓલા પાછા ઉડાડ્યા. 3 વાર થયું. વલ્લભનો દાસ 3 વાર સહન કરે, પછી સમજી જાય. ચોથી વારે ઓલો ઉડાડવા ગયો ને એટલે પકડી લીધી બાંગ. ઓલો 150 રતલ્યો, આ 35 રતલ. ઓલો તડફડિયા મારે હાથ છોડાવવા. કૃષ્ણદાસ મેઘન, વલ્લભ વલ્લભ શ્રીમદ વલ્લભ. બળ કોનું છે? વલ્લભનું. સામર્થ્ય કોનું? વલ્લભ. ઓલો કે તું કોણ છો? આપણે હોય તું કૈલાબેન દેસાઈ, હે બેસાની મને. આણે શું કીધું? વલ્લભનો દાસ. ઓલો કે વલ્લભનો દાસ આવો તો વલ્લભ કેવા હશે? ઓલા કીધું ભાઈ હું માફી માંગુ, છોડ, મને વલ્લભ પાસે લઈ જા. એ કે એ મને નથી ખબર, કારણ કે વલ્લભે કીધું તું ક્યાંય પ્રચાર પ્રસાર કરવાની જરૂર નથી. આ હોશિયાર હતો. કૃષ્ણદાસ મેઘન નીકળ્યા, એની પાછળ પાછળ ગયા, બારણું ખોલ્યું. વલ્લભ દામોદર દાસ સરસાનીને કહેતા હતા, ઠાકોરજી એકવાર જેનો હાથ પકડે ને એનો ક્યારેય છોડતા નથી. આ કોણે સાંભળો? વાસુદેવ છકડાએ સાષ્ટાંગ દંડવત કર્યા. વલ્લભ કે વાસુદેવ તું આવ્યો, હું તારી જ રાહ જોતો હતો. અરે મારા વાલા, આ ગામ અજાણ્યું, આપ અજાણ્યા, હું અજાણ, મારું નામ ખબર, મારી રાહ જોતા હતા અને શરણે આવ્યા. વલ્લભ ક્યાં દાસ થકી શરણે આવ્યા ને? કૃષ્ણદાસ મેઘન કોના દાસ હતા? એને શું કીધું? વલ્લભનો દાસ. એના થકી વાસુદેવ છકડા શરણે આવ્યા. તો આ માર્ગ જ દૂતીનો છે. તમે બધા વલ્લભના દાસ થકી જ આગળ જવાય. આજે આટલા વૈષ્ણવ ઠાકોરજી પુષ્ટ કરાવે, બ્રહ્મ સંબંધ લે, તો આ બધું વલ્લભના દાસ થકી. ઈલાબેન થકી મેળ ના પડે. ઈલાબેન થકી પ્રપંચ મળે, પટલઈ મળે, પણ આ જે મળે ને એ વલ્લભના દાસ થકી મળે. તો વલ્લભ કે દાસ બીનું ઓર અન સો તજીસને. કોઈ પણ મળે જય શ્રી કૃષ્ણ કરીને અંદર આવતું રહેવાય. જો ઉભા રહ્યા તો દુસંગ લાગ્યા વિના રે નહીં. તો જો દુસંગ ન લગાડવો હોય તો વલ્લભના દાસ સિવાય કોઈને પ્રેમ કરવો નહીં. 76મી સાખીના વિશ્રામ આપીએ. હવે 77. મન પંછી તન પાંખ કર ઉડ જાઓ વહ દે, શ્રી ગોકુલ ગામ સુહાવનો, જહાં ગોકુલ ચંદન રેસ, shree vallabh ગોકુલ ચંદન રેસ. હરિરાય વાંગ મુક્તાવલી.
સાયુજ કામ્યદ્યાપી નિબંધેપી નિરૂપિતમ ભક્તે દુર્લભ તપા પ્રોક્તા દુર્લભેતિ ન શોચ્યતે. હા હા હા, આવી જા. દુર્લભે હા, આદિર્ભૂતિ કૃષ્ણ એવ સેવ્ય સાયુજ્ય કામ, એ વાક્યમાં એ વાત બતાવી છે. દુર્લભેતિ ન શોચ્યતે, એ ભક્તિ દુર્લભ છે, માટે એનું નિરૂપણ અહીં નથી. એ પ્રકારનું શ્રી મદાચાર્ય ચરણનું જે વાક્ય છે તે ઉપરથી એ ભક્તિની દુર્લભતા સ્પષ્ટ પ્રતીત થાય છે. આ દુર્લભ ભક્તિ માનસી એ દુર્લભ છે. માનસીમાં અત્યારે કેટલા પહોંચ્યા? એકવાર વલ્લભ સદનમાં શિબિર હતી ને, તો છેલ્લે જે જે 3 દિવસ પછી પૂછ્યું કે કોઈને પ્રશ્ન હોય તો પૂછો. એક ભાઈ સી હતા, ડોક્ટર હતા, મને ખબર નહીં, એવું સમજતા હતા કે હું બહુ હોશિયાર અને મને જેટલી સમજણ પડે એટલી કોઈ ન પડે. એ કે જે જે આ બધો ટાઈમ તો અમારી પાસે હોય નહીં, આમ એવું અભિમાન થયું, અમારો વ્યવસાય એ રીતનો. જે જે સમજી ગયા, ઠાકોરજીને અભિમાન ન ગમે ને ધુમાડો. આ ભાઈ એ કે હા બોલો, તમારું જે હોય એ, જે જે પૂછ્યું ને ચાઈને શું કરો છો? ઓલા ભાઈ થોડા ડાઉન થયા. કોઈને તમે પૂછો નહીં ને એટલે એનું અભિમાન આમ ફૂફાડા મારે. એ કે મારું એવું માનવું છે કે હું માનસીમાં ઠાકોરજીની સેવા કરી લઉં તો ચાલે? જે જે કે 500% ચાલે. આમ બધા આમ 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 જોવે. હું એ જ કહું છું કે અમારા જેવા બધા બીજી વ્યવસાયિક લોકોને માનસી જ કરવી જોઈએ. જે જે કે 500%, પણ શરત એટલી ભાઈ. એ કે જે હોય મન મંજૂર, માનસીમાં સેવા કરો તો ભોગ માનસીમાં ધરાવો. એ તો જે જે બધું માનસીમાં જ હોય ને, તો તમારે પ્રસાદ એ માનસીમાં લેવાનું. સમજી ગયા? ખોપો પડી ગયો. એ કે એ કેવી શક્ય બને? માનસી સુધી તમે કોઈ સેવા કરી છે? ઠાકોરજી પધરાવ્યા છે? જોયાય નથી, સહયોગ નથી, વિયોગ કેવી રીતે હોય? ઓલા ભાઈ કે છે પછી મળો. બધા નીકળે નહીં પેલા નીકળી ગયા. આ બધું દુર્લભ છે. બોલો વલ્લભાધીશ.
સુબોધિનીજીનું પાન વલ્લભાધીશ. સુબોધિનીજીનું પાન વલ્લભ કરાવે તો થાય, આને સ્પર્શ કરવો આપણા બસની વાત નથી. નામાદ્યંતસ્ય હતત્રપઃ પઠન ગુહાદિ ભદ્રાની કૃતાની ચ સ્મરન ગામ પર્યતષ્ટમના ગતસ્પૃપઃ કાલમ પ્રતીક્ષિત મદો વિમત્સર. અર્થ, આ નારદજી બધી વાત કરે છે. નારદજી કહે છે, પછી અનંત ભગવાનના નામોનું ઉચ્ચારણ કરતો અને એમની ગુહ્ય અને કલ્યાણકારી લીલાઓનું સ્મરણ કરતો પૃથ્વી પર ફરવા લાગ્યો. મન સંતુષ્ટ થઈ. ભગવાનનું નામ લ્યો ને તમે ગમે એવા દુઃખી હો, ગમે એવું મન ક્લિષ્ટ હોય, કોઈ આરે બહુ માથાકૂટ થઈ હોય, ઘરમાં ક્યાંય, શરૂઆતમાં ઠાકોરજી નામ લેવું ન ગમે, પછી ધીમે ધીમે તમને એવો આનંદ આવવા માંડે કે આ બધું હાવ તુચ્છ લાગે, કે આ તો બધું ચાલે રાખે. બધી ઈચ્છાઓનો ત્યાગ કર્યો. અંતે અભિમાન અને ઈર્ષા રહિત થઈ હું કાળની પ્રતીક્ષા કરવા લાગ્યો, કારણ આ જન્મ પૂરો થાય તો પ્રભુ મને મળે ને. સુબોધિનીજી, અંતઃકરણના દોષ ત્રણ પ્રકારના હોય છે. સાક્ષાત રાગાદિક દોષ, તામસ, એમાં પણ વાસના રૂપી રાગાદિ રાજસ છે અને એમાં પણ મૂળભૂત રાગાદિ અવિદ્યારૂપ છે. તામસ રાગાદિ કર્મ દ્વારા, રાજસ રાગાદિ ભક્તિ દ્વારા અને અવિદ્યારૂપ રાગાદિ દ્વારા જ્ઞાન દ્વારા નષ્ટ કરી શકાય. આ બધું સમજાવે છે કે આ બધું નષ્ટ કેવી રીતે થાય. જ્ઞાન થાય, પ્રભુનું નામ લ્યો તો ધીમે ધીમે જુઓ, આપણા ઘરે પ્રભુ પધાર્યા હોય ત્યારે શરૂઆતમાં આપણને ભાવ ન હોય. શરૂઆતમાં આપણે બધા અત્યારે ક્રિયા જ કરીએ છીએ, પણ તો અત્યારે આપણને આપણા ઠાકોર જેવો ભાવ આવે. આજે 500 ઠાકોરજી હોય એમાં આપણે એમ કે તમારા લઈ લો, તો તમે જોજો આપણા જ ઠાકોરજીને આપણે લેશું. ઓલી ગાય ધણમાં 500 ધણમાં જાતી હોય, સાંજે ઘરે આવે ને તો એ 500 જે ગાયનું બછરું હશે ને એ દોડીને એનું આંચળ પકડશે, 499 નહીં પકડે. એમ આપણી આસક્તિ શેમાં છે? આપણા ઠાકોરજીમાં. આજે ઘણી વાર બધા એમ કે શ્રીજી બાવાના આ મંદિર ના મૂકો ના, એ બધાયના, શ્રીજી બાવા હોય કે કોઈ મંદિર ના હોય, એ બધાયના. મારા ઘરે બિરાજતા મારા ઠાકોરજી જ મારા. આજે માંદા પડ્યા હોઈએ, હાલીને જવાય નહીં, મંદિર જવાના, આપણા ઠાકોરજી નાહી ધોઈને લાવ ને બેટા ચરણ સ્પર્શ. કેમ? એ તો તમે જેવા જેમ છો ને એમ તમને દર્શન આપશે ચરણ સ્પર્શ. બહાર તમારે જવું પડશે. તમારી આસક્તિ શેમાં હોવી જોઈએ? તમારા ઠાકોરજીમાં. ઘણા મને કહેતા હોય કે ના, મને ઓલા ઠાકોરજીમાં આમ ને તેમ ને, એ એનો વિષય છે. પણ છેલ્લે હાથ પકડીને લીલામાં આપણા ઠાકોરજી આપણને લઈ જાય. નહીતર આપણા જેવા આટલા બધા હોય શ્રીજી બાબા પાસે, બધાને મો લઈ જાય ના. આપણા માથે વલ્લભે આપણા ઠાકોરજી પુષ્ટ કરીને લીધા, આપણું સર્વસ્વ એ છે. એમના અધિકાર પૃથક કોઠો, એટલે કોઈ એક સાધનથી એક વખતે દૂર કરી શકાતા નથી. એટલે ભગવાનની કૃપાથી નારદજીને જે ઉપાયની સ્ફૂર્ણા થઈ તે નિર્ણય તેમણે કર્યો. ચક્રાકિંતસ્ય નામાની સદા સર્વત્ર કીર્તયેત. ચક્રના ચિહ્નવાળા ભગવાનના નામો અમુક સ્થળે કે સમયે લેવા એવી મર્યાદા નથી. તેનું સદા સર્વત્ર. આપણે કીધું જ નથી કે અહીંયા ગાન કરો ને અહીંયા ન કરો ને અહીંયા નામ લેવું ને અહીંયા ન લેવું. આ આપણા ઠાકોરજી નામ આપણે જ્યાં લેવું હોય ત્યાં લેવાય. જો અમુકમાં એવું હોય કે ઓમ ક્લીમ આમ તેમ, તો એ પાછું આ યોગ્યમાં જ લેવાય. આ પાછું નૈવેદ્ય ધરાવતી વખતે જ કરાય. આ પાછું આમ, આ બધું આપણા પાસે છે જ તે. આજે તમે પ્લેનમાં બેઠા એકલા છો, 18 કલાક બેસવાનું, તો સતત તમે શ્રી કૃષ્ણ શરણમાં શ્રી કૃષ્ણ શરણ, તમને ક્યાંય બાધ નથી. અહીંયા લેવાય, અહીંયા ન લેવાય, બાજુમાં કોણ બેઠું, શું ખાય છે, આપણે કાંઈ મતલબ નહીં. આપણે મતલબ આપણા ઠાકોરજી સિવાય સેમાય નહીં. એ શ્રુતિ વાક્ય છે. વળી ભગવાનના એક જ નામનું વારંવાર પુનરાવર્તન કરવું નહીં, કારણ કે શ્રુતિ કહે છે બ્રહ્મવિદ સર્વે રૈવ રૂપેવ ભગવત સેવન. બ્રહ્મને જાણનારને દરેક રૂપ વડે ભગવાનની સેવા કરવી. જો કોક વાર માખણ ધરાવવાનું મન થાય તો નવનીત પ્રિયાજી, લાડવા ધરાવવાનું મન થાય તો બાલકૃષ્ણજી, વૈષ્ણવોને બોલાવવાનું મન થાય તો ગોવર્ધનનાથજી, એક તારો હાથ ઊંચો શ્રીનાથ. કોઈ વૈષ્ણવ આવ્યા અને નંદ ઘેર આનંદ કર્યો, બાલકૃષ્ણજી. એક સ્વરૂપમાં જ બધાય સ્વરૂપ છે, તમારે ક્યાંય રખડપટ્ટી કરવાની જરૂર નથી. માત્ર એક જ નામનું વારંવાર સ્મરણ કરવાથી અથવા એક જ રૂપની વિશેષ સેવા કરવાથી બધા નામોની કે બધા રૂપોથી સર્વત્ર રક્ષા થઈ છે. એથી શ્રોતા અને વક્તામાં સંકુચિતતા, આ બધી મર્યાદા વાળી વાતો આવે છે, પુષ્ટિ માર્ગની નથી.
બુદ્ધિની શંકા થાય. માટે કહે છે અનંતસ્ય તથા સત્યંતા એવન ભગવત ધર્મ નામ સુશ્રુતા ભવંતી. ભગવાનના અનંત રૂપ છે, એમના અનંત ધર્મોનું સ્મરણ પણ જુદા જુદા નામોથી સ્મરણ કરવાથી થાય છે. આ બધું જો મર્યાદા માર્ગમાં યજ્ઞ કરે ને એટલે બધાનો આવિર્ભાવ. હવે ગણપતિને આવિર્ભાવ કરો, હવે વિષ્ણુનો કરો, હવે નવગ્રહનો કરો, આ બધું મર્યાદામાં. એટલે આપણે આ બધાની હારે કોઈ મતલબ નથી. એમના જે અલૌકિક કાર્ય હોય એને લોકમાં છુપાવીને ફરે છે, કારણ કે લોકોમાં ઉપહાસનો ભય રહે છે. તેમજ દેહ, ફળ અને અંતઃકરણના ધર્મોથી લજ્જા પણ આવે છે. શાસ્ત્રોક્ત વિહિત કર્મ કરે તો પણ લોકોમાં મસ્કરી થાય. એટલે જો લોકમાં મારી મસ્કરી થશે એવો ડર રાખે તો ભગવાનમાં શુદ્ધ ભાવ થતો નથી. તેથી જ લોકલાજ છોડે. આપણને એક જ કહે છે, તારે તારા ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય, આપણે તો લોકલાજે છોડવાનું નથી. આપણને વલ્લભે કાંઈ છોડવાનું જ કહ્યું નથી, જોડવાનું કહ્યું છે. તારે કોઈનો ડર નહીં, ઠાકોરજીનો રાખ, બીજું કાંઈ કરવાની જરૂર નથી. માટે કહે છે હતત્રય, જેની લોકલાજ મરી ગઈ હતી, લોકલાજને મારી જે મરી જાય એનું ફરી જીવન થતું નથી. ક્રિયા અને કર્મમાં અધિકાર પણ હતો, માત્ર નામનો ઉચ્ચાર કરવામાં જ શરમનો ત્યાગ કર્યો હતો. પોતાને અધીન નામના અનુસંધાન મોટા અવાજે ઉચ્ચારણ કરવું એટલે પઠન. એ રીતે ભગવાનના બધા નામોનું સદા સર્વદા ઉચ્ચારણ કરતા ફરતા હતા. કોણ નારદજી? પછી તો નારાયણ નારાયણ એક નામમાં જ આવી ગયા. જો શરૂઆતમાં આપણે બ્રહ્મ સંબંધ ન લીધું હોય ને ત્યાં સુધી માતાએ જઈએ ને મહાદેવે જઈએ ને વલ્લભ કે કાંઈ વાંધો નહીં, પણ એકવાર અહીંયા આવ્યા પછી ક્યાંય નહીં જવાય. તને શંકર ભગવાન ગમે, વાહ વાહ, ભલે મહાદેવ તું ત્યાં જા, પછી અહીંયા નહીં આવતો. પણ અહીંયા આવ્યો તો હું તને ક્યાંય નહીં જવા દઉં. ઓલી ગાય હોય ને એને ખરીદીને ઘરે લઈ આવો, પછી આપણા ખીલા બાંધી, પછી એના મૂળ માલિક પાસે નહીં જાય. પછી ગમે ત્યાં ચરીને આવશે ને ઓલા ખીલા પાસે ઊભી રહી જાય. શું કે હું બાંધી દઉં? તમે ગાય જોજો, તમે બાંધશો નહીં ત્યાં સુધી ત્યાં જ ઊભી રહેશે. એટલે આપણે બધા આપણા ઠાકોરજી આપણા ઘરે બિરાજે છે, એનાથી બંધાયેલા છે. ગમે ત્યાં રખડીને આવશું કોને? આપણા ઠાકોરજી પાસે. હવે આપણે આપણા ઠાકોરજીના દૂધનો વિચાર કરીએ, આપણા ઠાકોરજીના માખણ મિશ્રીનો, કોઈ મંદિરના ઠાકોરજીનો કરીએ કે હાલો ત્યાં થોડુંક દૂધ પધરાઈ આવું, ઉકાળેલું દઈ આવું, હાલો ને ત્યાં થોડુંક, ના, ત્યાં તમને કોઈ ઊભું ન રહેવા દે. પણ આપણા ઠાકોરજી રાહ જોવે, માં સેજ મિશ્રી વધુ નાખજો, લોભ કરસ.
આપણે રાજી થઈ નાખીએ. દૂધ બરાબર ઉકાળમાં, કઢેલું દૂધમાં મજા આવે. ઓટ્યો દૂધ કપૂર મલાઈ. બોલો વલ્લભા.
વલ્લભાધીશ કી જય.
શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ.
શ્રીમદ ભાગવત મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું.
ચંદ્ર સરોવર પે સુરદાસ કે દ્વાર પે પેરા સુરભી
ચંદ્ર સરોવર પે सूरदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। सुरभि कुंड पे परमानंद दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
જમના
नावता पे संकर्षण कुंड पे कुंभन दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
મિંચ
बिच्छू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
કદમ
कदम खंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
અપ્સરા
कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
માનસ
मानसी गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
રુદ્ર
रुद्र कुंड पे चतुर्भुज दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડવત પ્રણામ.
व्रज विलास व्रती गोपिकाओं ने मारा दंडवत प्रणाम।
હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા સ્મરણ સત્સંગ જે પણ તે કરાવ્યો તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું.
हे વલ્લભ, અત્યાર સુધી સેવા સ્મરણ સત્સંગ જે પણ તે કરાવ્યું તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું.
ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો.
ભૂલ અપરાધ થયો હોય તો ક્ષમા કર.
બોલો વલ્લભાધીશ કી જય. દ્રઢ ચરણ
કેરો ભરોસો દ્રઢ ચરણ કેરો. shree vallabh નક ચંદ્ર છટા બિન સબ જુગ માય અંધેરો ભરોસો દ્રઢ ચરણ કેરો. સાધન ઓર નહીં આ કલી મેં જાસો નિવેરો. સુર કા કહે દ્વિવિધ આંદરો વિના મોલ કો ચેરો ભરોસો દ્રઢ ચરણ દ્રઢ ચરણ દ્રઢ ચરણ કેરો.
શ્રી વલ્લભાધીશ.
શ્રી વલ્લભાધીશ કી જય.
આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી. બોલો વલ્લભાધીશ કી.
વલ્લભાધીશ કી જય.
બધાય વૈષ્ણવને જાજા કરી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.